ahmedabadનું મિની બાંગ્લાદેશ ગણાતા chandola talav પાસે demolitionની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનની મશીનરી અને મેન પાવર દ્વારા ચાર હજાર જેટલા નાના મોટા કાચા પાકા મકાનો અને ઝૂંપડાઓને તોડીને આશરે દોઢ લાખ ચોરસ મીટર જેટલી સરકારી જગ્યા પરના દબાણો દૂર કરાયા છે. આ chandola talav વિસ્તારમાં ઘૂસણખોર બાંગ્લાદેશીઓ જ નહીં પણ ગરીબ ભારતીયો પણ રહે છે. ત્યારે આ demolitionની કાર્યવાહી રોકવા માટે અઢાર જેટલા ભારતીયોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. જોકે હાઈકોર્ટે આ અરજી ફગાવી દીધી હતી. આ દરમિયાન આ chandola વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો ઊભા કરવામાં મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લા બિહારીનું નામ સામે આવ્યું હતું. આ લલ્લા બિહારીએ કાળી કમાણીથી ઝૂંપડપટ્ટીની વચ્ચે આલીશાન ફાર્મ હાઉસ બનાવ્યું હતું. ત્યારે આજે આ વિડીયોમાં જાણીએ કે કોણ છે આ Lalla Bihari. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. Lalla Bihari વર્ષો પહેલા ઝાડુ બનાવવાની મજૂરી માટે ahmedabad આવ્યો હતો. ઓગણીસો ચોર્યાસીથી બાંગ્લાદેશી નાગરિકોએ ahmedabadના chandola વિસ્તારમાં રહેવાનું શરૂ કર્યું હતું, જ્યાં આજે પંદરસો જેટલા બાંગ્લાદેશી પરિવારો રહે છે. બાદમાં લલ્લા બિહારીએ દોઢસો ઝૂંપડા અને દુકાનો, વૈભવી ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ તેમજ પાર્કિંગ બનાવી દીધા હતા. તે નાગરિકતા મળે તે માટે પચીસ હજારમાં આધાર કાર્ડ અને પાંચ હજારમાં પેન કાર્ડ પણ કઢાવી આપતો હતો. Lalla Bihari બાંગ્લાદેશથી મહિલાઓને કામની લાલચે અહીં લાવતો હતો. સવારે તે સાવરણી અને સિલાઈ મશીનની ફેક્ટરીમાં કામ કરાવતો હતો અને રાત્રે દેહ વેપાર કરાવતો હતો. અહીં તમામ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિઓ થતી હતી. જો કોઈ બાંગ્લાદેશથી આવે તો ahmedabadમાં તેને Lalla Bihari પાસે જવાનું કહેવામાં આવતું. તે તેનું કામ કરી આપતો હતો. તેણે આ રીતે સેંકડો બાંગ્લાદેશીઓને શરણ આપ્યા હતા. લલ્લા બિહારીએ બનાવેલા ઝૂંપડામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની રહેવાની સુવિધા કરી આપતો હતો અને ભાડે રિક્ષા પણ આપતો હતો. બાંગ્લાદેશીઓને આશરો આપવા માટે બનાવેલા ઝૂંપડા, દુકાન, પ્લોટમાંથી તે મહિને આઠ લાખ રૂપિયા કમાતો હતો. આ ઉપરાંત બે હજાર લોકો પાસે તે ભીખ પણ મંગાવતો હતો અને રોજના પાંચસો રૂપિયા ઉઘરાવતો હતો. ahmedabadના Chandolaમાં demolitionની કામગીરી ચાલી રહી છે ત્યારે અત્યાર સુધી આ વિસ્તારમાં ઝૂંપડપટ્ટી હોવાનું જણાતું હતું, પરંતુ જ્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી ત્યારે તંત્રની પણ આંખો પહોળી થઈ ગઈ હતી. મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લા બિહારીએ આ કાળી કમાણીથી ઝૂંપડપટ્ટીની વચ્ચે આલીશાન ફાર્મ હાઉસ બનાવ્યું હતું. આલીશાન બંગલાને એવી રીતે રાખ્યો હતો કે ગૂગલ મેપ પણ તેને પકડી ના શકે. ગૂગલ પણ તેના બંગલાને પકડી ના શકે તે માટે તેણે ઘાસ પાથરી દીધું હતું. માત્ર આગળનો જ દરવાજો દેખાય એ રીતે બંગલાને તૈયાર કરવામાં આવ્યો હતો.
અત્યાર સુધી આ તંત્રના ધ્યાને આવ્યું ન હતું, પરંતુ જ્યારે પોલીસ અને એએમસીના અધિકારીઓ ઝૂંપડપટ્ટીમાં ઘૂસ્યા ત્યારે બાંધકામ જોઈને તેમની આંખો પહોળી થઈ ગઈ હતી. ત્યાં બાળકો માટે પ્લે હાઉસ પણ બનાવ્યા હતા. Lalla Bihari બે હજાર અઢારના કેસમાં વોન્ટેડ છે. તે પેરોલ જમ્પ કરીને ફરાર થયો હતો. ખોટા ડોક્યુમેન્ટ કેસમાં તેની ધરપકડ થઈ હતી. Lalla Bihari સામે દબાણ મુદ્દે અનેક અરજી થઈ હતી. સીએએના વિરોધ પ્રદર્શનમાં પોલીસ પર હુમલાનો આરોપી છે. તેનો પુત્ર પણ ગુનેગાર છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા Lalla Bihari અને તેના પુત્ર ફતેહ મોહમ્મદ પઠાણની પણ ધરપકડ કરવામાં આવી હતી. બાપ દીકરાએ chandola talav વિસ્તારમાં મિની બાંગ્લાદેશ ઊભું કર્યું હતું. ત્યારે સવાલ એ છે કે Chandola talavની આસપાસ એક હથ્થું શાસન જમાવનારા Lalla Bihari પર કોના છુપા આશીર્વાદ છે કે અત્યાર સુધી એને ઊની આંચ પણ નથી આવી? દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.